અખિલ બ્રહ્મા માલિક રુદન કરે છે સાહેબ રુવે છે માં જશોદાજી જાય છે મૂકી દે મારો છેડો પણ માં એક મારે વાત કરવી તારી વાતમાં કાઈ નહીં હોય ફરિયાદ સિવાય ગોપીઓની ફરિયાદ સિવાય કાઈ નહીં હોય મારો છેડો મૂકી દે હવે એના ભાઈ તો જો અખિલ બ્રહ્માંડનો માલિક એનો છેડો પકડી અને કાકુલી કાકુલી કરી અને કરગરે છે કે માં એક વાત કરવી છે મને માં મને ખોળામાં બેહાડે બહુ કાકરુંદી કરીને ત્યારે જસોદા એટલું કીધું બોલ બેટા શું કેવું છે શું વાત કરવી છે માં મને ખોરામાં બેહાય ખોરામાં બેહાડ હરિન્દ્ર દવે લખે લખે છે માધવ ક્યાંય નથી મધુ વનમાં એમાં ખોરામાં બેસાડીને કે બોલ શું વાત છે માં એક વાત કરું તો હા મથુરા થી રથ રવાના થઈ ગયો છે અકરુણ કાકા મને તેડવા આવે છે માં હું વ્રજ છોડું છું હું ગોકુળ છોડું છું

કઈક માગો ને માં મારી ભાઈ કઈક માગો ને કે પણ બેટા તમે તે મને દેવામાં હું ખામી રાખી તું દેવકી वसुદેવનો દીકરો હોવા છતાં તું नंदबाबा અને જશોદાનો દીકરો કેવાણો ઇથી મને તારે હવે હું મને દેવાની બાકી તો કેનામાં કઈક માગો કઈક માગો હું તમને કાકુલુધી કરીને કહું છું કરગરીને કહું છું કઈક માગો બે વાત માગે છે જશોદાજી હા પહેલી વાત પહેલી વાત માગે છે કે જો મથુરા માં જતો હો વ્રજ છોડવાનો હો તો કૃષ્ણ મને લઈ હું તારા કારણ નહી બને કે મારી હવે જીવન લીલા બદલવાની છે વાહલી મૂકી દેવી સુદર્શન ચક્ર લેવું છે અધર્મ નો નાશ કરવો છે માં હું તમને સાથે નહી લઈ જઈ શકું બીજી માગણી કરે છે કે તો એક વિનંતી કરું આ વિનંતી બહુ સરસ છે સાહેબ શું કેસ ખબર કે કૃષ્ણ કોઈ દી દેવકીને તું એમ નો કહેતો કે મે તને ખાંડણીએ બાંધી દીધો તો એને દુખ લાગશે ઈ મહેરબાની કરીને કોઈ દી ન કહેતો અને આવી ગયા સાહેબ અકુરળ અમારે બાટવા પાંખ થાપલા ગામ ત્યાં પરબતભાઈ એક કીર્તન ગાતા સાહેબ મેં હાંભળેલું બાપભાઈ આમ તમને કીર્તન ગાય ને તમને એમ લાગે કે રથ આવ્યો કૃષ્ણ જાય છે બેઠા એવું લાગે એ જી રથડો છૂટો છે

કૃષ્ણ મારી ગલી માં કોઈ દી આવી તો પાછો કોઈ દી જાતો નહિ અને રથ નીકળી ગયો મથુરામાં એક ઘટના ઘટે મારે તમને જમવા બેઠા છે ભગવાન કૃષ્ણ ક્યાં ગયો એ આમ ગોતી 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 લેવા બધે ફરી મારી સીડી ચડી ઉપર જઈને જોયું તો પહેલી વાર ગોકુળ તરફ બારી ખુલ્લી મૂકીને અખિલ બ્રહ્મા નો માલિક રુદન કરે છે સાહેબ રોવે છે વધુ કેમ જોવે છે ભગવાન તો રડતો નથી રોતો નથી મને વ્રજ રોવડાવે છે મને રોવરાવે છે છે માતાજી માતાજીને ખોટું લાગ્યું હોય છે કે હું ઊભો થઈ ગયો પણ મારી માં દેવકીને એટલું કહી દે અધવજી કે હું જ્યાં સુધી મથુરામાં રહું ત્યાં સુધી મારી થાળીમાં કોઈ દી ગોરસ ન પીરશે ગોરસ તો મેં ગોકુળનું નું ખાધું છે મને ગોરસમાં ગોકુળ દેખાય

કોઈ કૃષ્ણ કૃષ્ણ કરે છે કોઈ ગોવાળિયા રુદન કરે છે બેઠા બેઠા અને એમાં જઈને પૂછ્યું આ સાંભળજો સાહેબ કે મારે નંદ બાવાને નેહરે જવું છે નંદ બાવાને ખીરે જવું છે એટલે ગોપીએ પૂછ્યું કોણ છો તમે કે હું મથુરાથી આવું છું નામ શું તમારું મારું નામ ઓધવજી છે ઓધવ

આહુડાનો ધોરિયો હોય આવે છે એને કાંઠે ને કાંઠે વ્યાજ આવો એટલે નંદ બાબાનું ઘર આવી જાય બીજી ગોપી આવી આની પંડિતા પંડિતાની પોટલી મંડી ગળવા ઓહો આવો પ્રેમ આ વ્રજમાં આ ગોકુળમાં તો બીજી ગોપી આવી ઓધવજી હા એમાં પગ નો બોળતા એ મારી ગોકુળની ગંગા છે એમાં પગ નો બોળતા ઓધવજી અમારી ગોકુળની ગંગા છે અમને મૂકી વયો ગયો છે ને તો એ માધવ મળે તો એ માધવ મળે તો કહેજો કે ગોકુળમાં એક નથી અમુના હવે તો થી વહી જાય છે એક નથી અમુના હવે તો થી વહી જાય છે ઓહો આટલું અને આમ જે આગળ હેલા ને તો એક ગોપી બેઠી છે સિસણી ઉપડ્યું છે બેડું હેલ પડી છે ગાગર ને હાંડો પડ્યા છે તો બીજી ગોપી પૂછે કે પાણી નથી ભરવું તો કે ના ત્યાં જવા એમ નથી કૂવે જોજો સાહેબ એનો પ્રેમ પ્રકૃતિને ફેરવી નાખે છે કે કેમ કે હારે કેમ જાવ પણ ઘટ પાણી ભરવા સાહેબ કર્યા કીર્યા પોપટ જેવું નાક કર્યું પરવાલા જેવો હોઠ કર્યા પગ નો ચિતર્યા એ વાતકો ને પીછી મૂકીને ગોપી હાલતી થઈ ગઈ ગઈ

તો કેટલો પ્રેમ આપ્યો છે એ કે ગોકુળ વાસ્યો સાહેબ ને અને પછી જ્યાં આગળ હાલ્યા ને ત્યાં એક ગોપી આવીને કે જાવ છો ઓधवજી હવે તો કે હા અને છેલ્લી ભલામણ કરી સાંભળી લેજો પછી હું મૂળ વાત ઉપર આવું કે કોઈ કાનોડાને કે વગાવો